कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. કેટલી સરસ મોર્નિંગ છે. એટલા માટે જ મારે જે શિક્ષાપત્રીમાં લખ્યું છે રાજેશ, કે સનરાઈઝ પહેલાં તમારે ઉઠી જવું જોઈએ.
સૂર્યોદય પહેલા ઉઠી જવાનું.
હા, બોલવાનું નથી રાજેશ.
હુવાનું નહોતું લખ્યું ને કે ભાઈ?
એટલે ઉઠવા માટે તમારે વહેલું સૂવું જ પડે. પછી તમે કેટલાક દિવસ કોપ કરી શકો કે 12-1 વાગે સુવો ને પછી સવારમાં તમે 6 વાગે કે 5 વાગે ઉઠી જાઓ એમ. એટલે તમે વહેલા સૂઈ જાઓ તો વહેલા ઉઠી જાઓ એમ.
પણ સૂર્યાસ્ત પહેલા ખાઈ લેવાનું.
હા, એ એક પાલન કરીએ છીએ આપણે.
હા, એ કરીએ છીએ. એટલે શિયાળામાં તો આપણે સૂર્યોદય પહેલા ઉઠી જઈએ છીએ.
પણ અમે શિયાળામાં બિચારા સૂરજ દાદા મોડા નીકળે છે એટલે થાય, પણ એટલે કે આપણો અહીંયાનો ટાઈમિંગ અલગ હોય છે, નો ડાઉટ કે સમરમાં વહેલો થઈ જાય, પણ એટલીસ્ટ 6-1 વાગ્યાનો ટાઈમ રાખીએ તો એ ગુડ એમ.
હમ.
મારો ટાઈમ મેન્ટેન રહે 50-60% જેવો એમ. સમ ટાઈમ લેટ થઈ જાય વીકેન્ડ કેવું હોય એટલે. પણ આ વર્ષમાં આપણે એવી ટ્રાય કરશું રાજેશ કે આપણે અર્લી જ ઉઠીએ એમ.
હા.
આમ તો કહાનના હિસાબે વહેલું થઈ જાય છે હવે.
હમ. પછી હું થોડીક આળસ કરી જાઉં છું, પણ હવે તો
પછી પણ ના, હવે જીમ ને એવું ચાલુ, મારી મેમ્બરશીપ લઈ લઈએ નેક્સ્ટમાં, હું કંઈક કે બંધ એટલે સીધું જીમમાં.
કારને સ્કૂલે મૂકી અને સીધા જીમમાં.
મારે તો આમ તો યોગા હોય છે સવારમાં 6 વાગે ચાલુ થઈ જાય છે, એટલે હું તો ઉઠી જાઉં છું 5:30. પણ ક્યારેક વળે આળસ ચડે તો ગુલી મારી દઉં એમ. પણ આવું નહીં કરીએ. આવું બહારનું જોઈએ ને ત્યારે એવું થાય ન જ કરવું જોઈએ.
પછી આપણે રોજે જીમમાં ન જવું હોય ને તો એ સાયકલિંગ ને એવું ચાલુ કરવાનું.
એ છે ને, આપણે વિચારીએ છીએ ને એવું કંઈ કરી નથી શકતા. એટલે એક વખત રૂટીન રિધમમાં આવે ને પછી બ્રેક કરીએ ને તો લોચો પડે છે અમે.
ના, આમ એવું છે કે જીમ જે છે ને, એમાં તમે મશીન હારે બથોડા લ્યો દેશી ભાષામાં, તો એ તમને મજૂરી જેવું થાય.
હમ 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 હમ
એ તમને એન્ટરટેનિંગ ન હોય એમ.
હમ
બોડી માટે સારું હોય, પણ એન્ટરટેનિંગ ન હોય ને, એટલે તમે પછી ઘણીવાર આમ તમે કન્ટિન્યુઅસ ન ઓલું કરી શકો. પણ હાલો કે એની હારે તમે સ્વિમિંગ કરો તો એ ફન હોય.
હમ.
જે સ્પોર્ટ્સ, એટલે જ તે બધા કહે કે તમારે કોઈ બી એક કે બે સ્પોર્ટ્સ ચૂઝ કરવાની અને એ તમારે એને કન્ટિન્યુ કરવાની એમ. બેડમિન્ટન રમો, ટેનિસ રમો, ક્રિકેટ રમો.
દીપાબેન ક્યારના ઓફર કરે છે, એવરી ટ્યુઝડે ના જાય છે, જવું હોય તો ચલો, ચાલો કરવું હોય તો કરીએ.
બેડમિન્ટન.
હા,
હમ.
એ કે ચલો મજા આવશે એમ. મેહુલભાઈને એ બંને તો કરે જ છે. મેહુલભાઈ તો રેગ્યુલર હોય, દીપાબેન ક્યાંક જાય આવતા છે.
એટલે એવું કે સ્પોર્ટ્સ હોય ને તો શું થાય કે તમારે ફિઝિકલ એક્ટિવિટી થઈ જાય અને તમને ફન જાય.
એમનો સન.
સૂર્ય ઉદય ત્યાંથી ઝાડ ઘર હવે હવે દેખાશે.
અને સૂર્યોદય પહેલાનો ટાઈમને શું કહેવાય?
અરુણોદય.
અરુણોદય છે, હા.
કેટલો સરસ કેસરી દેખાય છે.
ના, એટલે તો આવું જોઈને એવું થાય કે હું હવે વહેલી જ ઉઠી જઈશ એમ. આપણે ત્યાં વોક કરવા જઈએ ને કેનાલ બાજુ, જો થોડાક ત્યાં હોય ને તો સરસ દેખાય એવું. હા, બધા ખેલ છે ને મનના છે એમ. મન આપણું છે ને આપણને કંઈ કરવા નહીં દેતું એવું છે એમ.
ને આજે ઓલો જોયું, ઓલો જોગિંગ કરતો હતો અત્યારે.
છે ને?
ટેમ્પરેચર 2.5 છે. ઇવન તમે ઠંડી હોય ને જો તમે બહાર નીકળો ને જોગિંગ માટે કે એમ, તો તમને 2-5 મિનિટ ઠંડી લાગે, પણ પછી એકવાર બોડી વોર્મ થઈ જાય ને પછી મને તો ગરમી મંડે થવા. મેં તો ટ્રાય કરેલી છે.
આ તો એવું જ હોય. એવું કહેવાય ઇન્વેસ્ટ ઇન your health.
હમ.
જો બધે કર્યું ને હેલ્થમાં ના કર્યું તો કશું જ નહીં, એમ પડ્યું રહે.
હા, બધું પડ્યું રહે.
આ ખબર રાકેશ ઝુંઝુનવાલાનું સ્ટેટમેન્ટ હતું. આ હોલિડેમાં જઈએ ને ત્યારે બીચ પરથી જે જોવાની મજા હોય ને કંઈક જુદી જ હોય કે.
હમ.
બહુ સારું વેધર હોય ને તો રાજેશ, વીકમાં એકાદ બે વખત તો લોંગ ડ્રાઈવ પર નીકળવું જોઈએ હો. નથી લાગતું એવું?
હમ.
બધી આમ ફીલ ન થતું એમ.
હમ.
બીચ ને એમ ગમતું જસ્ટ ફન માટે, પણ હવે તો આમ ખબર આપણે કનેક્ટ પણ થાય નેચરથી એમ કે બીચ પર જાય તો એક અલગ જ ફિલિંગ હોય. પછી એ રીતના ખુલ્લી જગ્યાએ ગયા હોય તો મજા આવે એમ. તમને એવું કંઈ ડિફરન્સ પેલા ને અત્યારે આમ કંઈ લાગે કે બધું સરખું જ હતું તમારા માટે?
હા, એમ હવે અત્યારે માન કે માઉન્ટેન હોય, સી સાઈડ હોય તો આપણે એ વધારે ગમે.
હમ હમ હમ
આપણે માન કે કોઈ ટાઉન વિઝિટ કરતા હોય અને એની ટાઉનની હિસ્ટ્રી ને હિસ્ટોરિકલ પ્લેસીસ એ ગમે, પણ એની કરતાં ઓલું નેચરલ વધારે ગમે.
નેચર, વાવ, કેટલું મસ્ત લાગે. મને લાગે હું આખો વિડીયો આજે રોડનો જ ઉતારીશ એવું ફીલ થાય છે મને.
વાદળ છે એટલે ને કે સીધો સામો તડકો આવે.
હા, આમાં તડકો આવે, પણ સ્કાયનો કલર ને મારું મન જ એટલું આમ ભરાઈ ગયું, વાવ થઈ જાય છે.
રિલેક્સ.
હમ.
કેટલું કર્યું ડ્રાઈવ? 2 કલાક ચલાવી ગાડી આપણે?
હા, 7:30 નીકળ્યા હતા, 9:30 થવા આવ્યો.
કેટલે હજી કલાક ચલાવવાની છે?
હવે સિટી એરિયામાં ટ્રાફિકમાં ચલાવવાની છે.
Thank God, તમને ડ્રાઇવિંગ કરવું ગમે છે, કેટલું સારું છે આમ.
એટલે ટ્રાફિકમાં તો ન જ ગમે, પણ આમ વાંધો ન આવે.
ટ્રાફિકમાં નહીં, ઓલો તમને ડ્રાઇવિંગ કરવું ગમે છે એટલે આમ બાજુની સીટ પર રિલેક્સ થઈને. હું તો એ થોડીક વાર તો સુઈ ગઈ હતી હો. થોડી વાર વાતો કરી, જ્યાં સુધી ઝઘડો ન થયો ત્યાં સુધી.
ઝઘડો થયો એટલે હુઈ ગયો.
ઝઘડો થયો એટલે સુઈ ગઈ. એવું કેમ હોય છે રાજેશ, કે બે જણા ઝઘડો જ થાય જ એમ?
એવું જ હોય. હસબન્ડ વાઈફ બેના જ હોય એટલે.
બસ, મેં આખા રસ્તે એવું વિચાર્યું હતું કાલે કે આ વખતે છે ને મારે સુવું જ નથી અને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો છે રાજેશ જોડે એમ.
<laughs> ક્વોલિટી ને આપણે ઝઘડો થાય ને થોડોક ઈ ક્વોલિટી ટાઈમમાં જ આવે આપણે તો હવે.
ઓકે, હા.
મેરેજ પછી અમુક વર્ષ થાય ને પછી ઝઘડા ને ક્વોલિટી ટાઈમમાં ગણો.
એ ક્વોલિટી ટાઈમમાં જ હોય, પણ પછી ગાડીમાં જવું કેમ ઝઘડો થાય પછી એમ? હાલો ઘરે હોય તો ઝઘડો ઓકે છે એમ કે હાલો કે થોડોક દૂર વહી જાય કે થોડી વારમાં થઈ જાય એમ.
ગાડીમાં સુઈ જવાનું.
એમ તો એ તો બરાબર છે. પછી એ હું ત્યારે પછી તમે પ્રેમથી હુવડાવો, ગમે ત્યારે બ્રેક મારજો, ગમે ત્યારે એક કરો હવે એમ.
એવું કાંઈ કર્યું નથી.
એક વખત થયું હતું એવું.
બ્રેક પછી મોટર ઉપર ગાડી હકે બ્રેક તો મારવી પડે ને.
પણ હાર્શ હોય ને પેલી હોય, ખબર પડી જાય ને મને એમ કે.
એમાં તારે છે ને એઝમ્પશન બહુ હોય, તું આમ એઝ્યુમ કરી લે કે આવું જ છે એમ, અને એ હંમેશા સાચું ન હોય, ખોટું હોય.
હા, એ વાત બરાબર છે. શું થયું કે લોચો પડ્યો?
નોર્થ નહીં, આપણે સાઉથ જવાનું કેવું નોર્થ.
પાછા ઘર બાજુ ન વહી જઈએ. આવી સર્વિસ હોય ને એ લોચો પડી જાય. હવે હું કલાક સુઈશ નહીં અને ઝઘડીશ પણ નહીં.
એ મહેરબાની. એટલે અમને ડ્રાઇવિંગ કરવું ગમતું હોય, પણ માનો કે તમે આમ હરખી વાત કરો ને એવું હોય, કંપની આપો તો વધારે મજા આવે એમ. પણ
ના, પણ તમે કેવું છે, ઓલા સોંગ ચાલુ થાય ને તો મને થોડી ઊંઘ જ આવે એમ. અને મને આમ એવું પહેલેથી ઊંઘ આવે છે ગાડીમાં.
આજે વાતો કરતા હતા તો આપણે ક્યાં ઓલું ભજન ચાલુ કરવાનો ટાઈમ રહ્યો, યાદ આવ્યું, નકર આપણે London જતા હોય એટલે પહેલા ભજન તો કરી જ દઈએ ચાલુ.
એમાં એવું હતું, કહાને ઉતારવાનો હતો કે નહીં, એટલે પછી એવું કહાને ઉતારીને કરશું ને પછી આપણે વાત ચડી ગયા અમે, એટલે પછી રહી ગયું.
Continue straight for 4.4 miles to 406 West.
ભગવાન કંઈક મને આમ 5 મિનિટ તમે યાદ કરો, એક જ ભજન કરો રાજેશ તમે, પછી પાછું તમારું જે હોય એ ચાલુ થઈ ગયું હોય એમ.
ભગવાન એવું ક્યાં કહે છે કે ભાઈ, શું કહેવાય કે તું આમ ભજન સાંભળ તો જ તારી ભક્તિ સાચી.
ભગવાન કશું જ નથી કહેતા રાજેશ. કર્મ કરવા માટે તમે ફ્રી છો, તમારે જે કરવું એ કરો. That's it.
કર્મ કરવા માટે ફ્રી છે,
હા, તો ભજન સાંભળો તમે, સોંગ સાંભળો, મૂવીના શું કઈ પિક્ચરના ગીત સાંભળો, જે કરવું એ કરી શકો એમ.
કારણ કે હાલો કે
માણસની ખરો સ્વભાવ જાણવો હોય ને રાજેશ, એટલે એ શું કરે એમ, ત્યાં ફ્રી ટાઈમમાં એ જે કરતો હોય ને એ એનું મેઇન એની રુચિ એમાં છે.
એની રુચિ શેમાં છે.
ખરો સ્વભાવ નહીં પણ એની રુચિ એમાં છે. અને ખરો સ્વભાવ જાણવો હોય ને ત્યારે રાજેશ એક વસ્તુ છે, આપણે એમ થાય કે માણસ છે ને પૈસા આવ્યા એટલે માણસ બદલાઈ ગયો, એવું ન હોય. એ એવો જ હોય પણ પૈસા ન હોય એટલે બિચારો થઈને રહેતો હોય એમ. પૈસા આવે ને પછી કેટલો ડાઉન ટુ અર્થ રહે ને એટલે હા,
એટલે એમાં એવું હોય કે માણસ પાસે પાવર અને પૈસા બે વસ્તુ આવે ને, એ પછી જે બિહેવ કરે ને એ એનો સ્વભાવ સાચો ઓરિજિનલ હોય.
ઓરિજિનલ હોય એમ. હા, આપણું એક ખોટું સ્ટેટમેન્ટ હોય કે આ માણસ બદલાઈ ગયો, પૈસા આવે એટલે બદલાઈ ગયો. બદલાણો નથી, એવો જ હતો બિચારો એમ. પણ ત્યારે પૈસા નહોતો એટલે બિચારો થઈને રહેતો હતો એમ, પાવર નહોતો એટલે એમ. એટલે બે વસ્તુ લોકોની જોવાની, રુચિ એની કઈ કે એ ફ્રી ટાઈમમાં એ શું કરે છે એમ. એ આ ગોવિંદ કાકાનું વાક્ય છે એમ, ધોળકિયાનું.
હા,
એટલે તમારી રુચિ તો મને ખબર જ છે કે તમે ટીવી ને હારા બે ચાર મૂવી દઈ દઈ ને એટલે તમારી રુચિ 100% એમાં એમ. અને મારી રુચિ રાજેશ,
કથા સાંભળો.
હા, એટલે આપણને બેયને કોઈ સંજોગોમાં મેચ જ ન થાય એમ રુચિ. હવે આપણે નિવૃત્તિ એટલે જ નથી લેવી કે બેયનું અંગ એક સરખું નથી મળતું આવતું, એટલે લોચો પડે.
In 2 miles, exit left to junction 1 to A406 East.
ચાલો, અહીંથી નહીં.
I think કંઈ નહીં દેખાય કદાચ. આ નોર્થ સર્ક્યુલર રોડ પરથી ને આપણે આવ્યા છીએ.
M1થી નોર્થ સર્ક્યુલર રોડ.
ઓકે, આ બીએપીએસ આવતા ત્યારે આવતા.
હવે ક્યાં મારે થોડુંક કામ છે એ પતાવી દઉં અને તું શોપિંગ કરી લે.
હા. હા,
મારે 1-2 કલાકમાં કામ પતી જાય.
બરાબર.
પછી જો વહેલા નવરા થઈ જાવ તો ટીકુની ઘરે ચા પાણી કરી પછી ઘરે વહી જાવ.
એવું કરવું છે?
હમ.
સારું, ચલો એવું કરીએ. ટીકુને તો એવું જ છે કે હું નથી આવવાની, પણ પેલા નવરા થઈ જતો તો સરપ્રાઈઝ આપશું એને.
હમ.
Park royal.
આ મારું રૂટીન હતું ડેઈલી પહેલાં.
ફેમિલી બાજુ થઈ પાર્ક રોયલ દીનામાં જતી.
હા, એમાં જતી હું ત્યારે ક્રિસમસમાં દોઢક મહિના જેવું કર્યું હતું, 2 મહિના જેવું કામે.
હા.
જ્યારે આપણે London માં આવ્યા હતા ને ત્યારે મારી ફર્સ્ટ જોબ હતી. આ સેન્ટર આવ્યું.
Use the left lane to turn left on A218 Buckhold Road.
હવે
લાગે આને અડી જશે તો. પણ એની હાઈટ ખબર જ હોય ને ગાડીની પ્રમાણે બનાવ્યું જ હોય ને. છે ને સ્પેસ અવેલેબલ?
કે તો છે.
In 500 feet, turn right.
હા, તો વાંધો આવે.
Then turn left on Neville Gill Close.
અહીંથી સીધું શોપિંગમાં જવાશે કે હાલવું પડશે?
હા, ના ના, જવા.
બેરિયર ને
હમ
અડવાની બીક લાગે એવું થાય ને.
હમ
ના, એ તો સારું છે. આપણું જે લેસ્ટરનું છે ને પેલું સિટી સેન્ટર વાળું, એ બહુ આકડું છે.
હાલશે ને અહીંયા?
હાલે જ ને, રાઈટ જગ્યાએ જ મૂકી છે ગાડી.
થોડી વધારે પાછળ રહી ગઈ.
હું તમને આમ આમ કરું છું પણ તોય તમે હું કંઈ જોતા ન તમારા સામું. અહીંથી વહી જઈએ.
ત્યાંથી ના હોય તો ફાયર એક્ઝિટ છે.
વ્યૂ કેટલો મસ્ત લાગે છે આ બાજુ. ક્રિસમસની લાઇટિંગ થઈ ગઈ કેમ બધી શોપિંગમાં? વાવ, શોપિંગ તો ફાઇન છે. અહીંયા હું આવી ગયેલી છું કે નહીં એક વખત?
આ બાજુ જવાનું. હા,
હા, આમ તો યુકેના બધા શોપિંગ સરખા જેવા જ લાગે કે મેજર ડિફરન્ટ ના હોય. શોપ બધી સરખી હોય, થોડા લેઆઉટ ચેન્જ હોય. તમે તમારો ટાઈમ થઈ ગયો છે કે વાર છે?
બસ થઈ ગયો છે ને, 11 થઈ ગયા છે.
હા હા હા
પછી 10, 5-10 મિનિટ આમ જતા હતા.
હા હા, તો હું તો અહીંયા જ રહું કે તમારી સાથે આવું એ બાજુ?
નહીં નહીં, તું અહીંયા જ રહે.
ઓકે.
હું ઓલો બાર એક્ઝિટ ગોતું છું.
હા હા, મને સારી શોપ મળે ત્યાં હું જતી રહું છું અંદર. ડેકોરેશન ફાઇન કર્યું કેમ?
ક્રિસમસ તો આ લોકો મેઇન ફેસ્ટિવલ છે, બરાબર?
હા.
બધા શોપિંગ સેન્ટર પ્લસ ક્રિસમસમાં બધો સેલ ના તે બધું લાગ્યું.
હમ હમ હા,
શોપિંગ સેન્ટર વાળા કર્યું, પ્લસ બધી શોપમાં પોતાનું ઓન જાય લોકો યાર કરે છે.
પોતપોતાનું હોય ને. હમ, આને સારું કીધું છે. આની બહાર છે કે આ જ છે, અંદર જ છે? કઈ નહીં, હારું હાલો
આ પાછળ જા એટલે આખું લાંબુ છે.
હાલો, હું જાઉં છું હવે, TK મેક્સમાં જતી રહું છું.
ઓકે, હા.
એટલું શોપિંગ કર્યું છે, હવે ટ્રાય કરીએ કે સારું લાગે છે જોઈએ. આજે વેધર મસ્ત રહ્યું કેમ? ટેમ્પરેચર ઓછું છે કે વધારે છે?
8 ડિગ્રી છે એટલે
બહુ ઠંડી.
નથી એટલી,
તો ઠંડી આવે.
પણ માઇનસ જેટલી નથી ઠંડી એમ.
In half a mile.
હા, તડકો હોય એટલે ઓછી ઠંડી લાગે.
At the roundabout, continue straight.
જો આવું જ વેધર હોય આઠ ને તડકો ના હોય ને તો વધારે ફીલ થાય ઠંડી.
હમ. પવન નથી બહુ, નકર તો ખરું પવન.
પવન હોય તો વધારે પેલું થાય. ના, 3-4 કલાક કઈ આપણને સન જોવા મળી જાય ને તો માઇન્ડ ફ્રેશ રહે, નકર થોડું આમ ડાઉન થઈ ગયું ને એવું ફીલ થાય. તાવ ના આવતો હોય ઘરમાં તો પછી તમારો ટાઈમ જ ના જાય. આમ એમ થાય યુકેમાં કામ કરવું જરૂરી, વિન્ટર આવે ને એટલે એવું થાય કર જરૂરી છે એમ. ઘરમાં એકલા રહ્યો ને તો તમને કંઈ બીમાર હોય ને એના જેવા થઈ જાવ. સમર મજા આવે. તમને રાજેશ કંઈ ફીલ થાય કે ઘરે હોય ત્યારે કંઈ હે?
થાય ને.
કેમ કે વધારે એક્સપિરિયન્સ તો તમને હોય કે ઘરનો અને બહારનો એમ.
આમ ઘણી વાર હાન થાય ને તો આમ માથું મળે દુખવા.
હા.
એમ છે કે હાલો છે ને, આપણે વોક કરવા જઈએ ને.
હું તો વોક કરીને એવી તો મને તમે કરાવડાવો પાછું. હું કહું કે સેન્ટર જતા હોય એટલે આ સ્ટેશન આવે જ, ખબર?
હમ.
મોટું લાગે છે સ્ટેશન આ.
હમ.
સ્કૂટર ને સાયકલ ને બધા ઉતરી ઉતરીને બધા ફરવા જતા હોય એના માટે લાગે.
ટ્રેન સ્ટેશન છે ને એટલે વધારે છે.
હા, બધા યુઝ કરતા હશે એટલે વધારે લાગે છે. જોઈએ કેટલી બધી છે. મને જ નેધરલેન્ડ યાદ આવી ગયું એટલી સાયકલો જોઈને.
Stay to the left to A306 West Hammersmith Bridge Road.
પણ આ લોકોએ વ્યવસ્થા કરી, ખબર? બસ Cycle લઈને આખી બનાવી દીધી છે અને એમ સારું કર્યું સાયકલ. આ રોડ પર લાગે છે ઇન્ડિયા જેવો જ તે, સ્ક્રીન ઓન બધી એડવર્ટાઇઝ આવતી હોય એવી બિલ્ડિંગ ઓન. આપણે હાઈ રાઇઝ થઈ ગયા ને ત્યાં ઇન્ડિયામાં, એટલે આવું જ લાગે. ઘોડદોડ રોડ પર જઈએ ત્યારે ઓવરબ્રિજથી સાઈડ પર નવું દેખાય. ઘડિયાળ ફાઇન મૂકી છે. સવા થયો છે. મને ઇન્ડિયાની યાદ આવી ગયા મોટા મોટા બિલ્ડિંગો જોઈને.
સારું છે.
સારો એરિયા છે, પણ જે એરિયા જો ને સારો લાગે ને એમ થાય કે અહીંયા રહેવાની કેવી મજા આવતી છે, અહીં રહેવા એવું એવું ફીલ થાય.
એના એવું જ હોય, માણસ જે એની પાસે ન હોય ને એ એને બહુ સારું લાગે.
હા, હા, સાચી વાત છે.
એના માટે કહેવત એ છે,
બોલાયું હોય તો જ બોલજો એમાં.
બોલાય એવી.
બહુ મસ્ત છે આ શોરૂમ તો.
શોરૂમ એ લોકો મસ્ત બનાવ્યો છે.
હા, ના, આ ઓડીનું લાગે છે. બેનો બે કોમ્પિટિટરો બાજુમાં જ છે. સરસ.
જો ધુમાડો છે કે વાદળા છે રાજેશ પહેલા?
ધુવાડો.
આપણને પહોંચતા મને લાગે નિયરલી 3 કલાક ઉપર થયું તો, 3 કલાક ઉપર થયું આપણને ટાઈમ.
સિટી એરિયામાં 20ની સ્પીડ ને ટ્રાફિક સિગ્નલ ને પેડેસ્ટ્રીયન ક્રોસ ને એ બધા બહુ ટાઈમ બગડી જાય.
કોસ્ટા.
કોસ્ટા.
તમે શું લીધું? ઓકે.
મેં
ક્રિસમસ. ઓકે, ઓનિયન પેસ્ટ્રી છે.
ના ના, વેજીટેબલ છે.